એ બટા હાય હાય
કામડી
ગધેડા, મારું મૂંગું વરત છે, આજ પૂરું ન થાય તો આખી જિંદગી વાંઢો રહી.
મળી, આજ આકાશ પાતાળ ભલે એક થાય, પણ આજ તમારું વરત રહ્યું ને એ પૂરું કરાવીએ પાર જોવો તમે.
તું તો આવું જ કયો કાયમ કે, પણ વીસ વર્ષથી વરત પૂરું થતું નથી.
આજ પૂનમ છે અને ઓલી ડોશીનું મૂંગું વરત છે. જો એનું મૂંગું વરત પૂરું થઈ ગયું ને તો ડોહલીની જાન જૂતશે જાન, અને એની જાન જૂતે ને એ મને ન સારું લાગે. પણ આ ઓલા કપાતરને કાંઈ ખબર નહીં હોય, એ બધું ભૂલી જ ગયો હશે. હજી નો આવ્યો. લ એના પાસે જવું જોશે મારે. એ દુલારામ, એ દુલારામ, મારો દીકરો આ ક્યાં નીકળી ગયો હશે? હા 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 હા, અને ખરા ટાણીએ ક્યાંક વિયો જાય છે. પણ હવે આના વિના જ મારે એ ડોશીનું મૂંગું વરત તોડવું જોઈશે, નકર ડોશીનું મૂંગું વરત પૂરું થઈ જશે. આની વાટે રહીશ તો.
બાપા, આજ જો ને મારી મન મૂંગું વરત છે. ઓલા બે કપાતર રહ્યા ને એ વરત પૂરું નથી થવા દેતા. આપણે આજ ગમે એમ કરી અને આ વરત પૂરું કરાવવાનું છે.
બટા, તું ઉપાધિ ન કરતો, કયો ડોકાય છે હું જોઉં છું.
એ બાપા, આઈને બેઠા બેઠા તો બર કરશો ને તો મારી માનું વરત તૂટી જશે. આમ હાલો મારે હારે.
બટા,
હા બાપા.
હું અંદર નહીં આવું.
આહાહાહા. તો બાપા લગભગ વરત નહીં પૂરું થાય.
બટા, તારી માનું વ્રત પૂરું થાય છે અને જાન જૂથ છે ને જૂથ છે. બંદૂક લાય, હું અહીં ઉભો રહું અને તું ઓલ પર રહે. કોઈને અંદર કોઈને આવવા નથી દેવા.
હાલો બાપા.
હા હા હા, એ કઈ આઈડિયો હવે તો હુજતો નથી, પણ લાય ડોશીને દેકારા કરી અને એનું મગજ છટકાઈ નાખો.
એ મળી, હવે તમે ઉપાધિ ન કરતા, બધાય નાકા મેં દબી દીધા હે.
હમ હમ
આગળ તો એનો બાપો હતો એટલે તો ખરા વાડીમાં આવ્યો. ડોશી હવે તું જો તારો મગજ સટકાવું. એ ડોશી, એ ડોશી, ડોશી તારો દીકરો એ નંદીએ નાવા જાય, એ નાતા તો તો આવડે નહીં ને કરમ તો તકરાય મારો હેલો સાંભળો એ હોજી.
યલાના દીકરા અમે નો થાય છે.
તે ડોલી હું તો ડુવા ગાઉં, હું થોડો તારી માને કહું.
મારી માનો દીકરો ક્યાં થાસ? મારા ઘર પાસે ડોકાનો ને એટલે ભીસા ફેરી નાખી એટલું સમજી લેજે. તું જ મારી માનું મૂંગું વરત ના પૂરું થાવ દે તો વ્યક્તિનો થાય છે.
કે શું કામ?
ઉપર
મારો બેટો હવે કઈક પ્લાન ફેરવવો જોશે.
દીકરા મારા નતરમાં દીધો, હવે આને કોઈ ડોકાય નહીં. અને આજ તો મારી માનું મૂંગું વરત પૂરું થશે જ.
એ બેટા, એ બેટા,
શું થયું બાપા?
શીલો દેખાડો હતો
એ કાંઈ નહીં બાપા, ઓલો ભૂરિયો ની ખરાવાડીમાં આવ્યો તો આયો ને બે ખેંચી તે જો પરબારો આમ.
તો મને ન કહેવાય તો હું ભડાકો કરે એના માથે.
એ બાપા ભડાકો નથી કરવો, મારી માનું ખાલી મૂંગું વરત એક પૂરું કરવા દો ને એટલે બસ.
તો જા.
મળે પાણી પીવું હે? મળે હવે દાદો ટેમ નથી, આજ તો તમારું મૂંગું વરત પૂરું થઈ ગયું એમ જ સમજો.
ઓય ક્યાં જા?
એ ક્યાંય નહીં, ડોહલીન માને મૂંગું વરત છે ને તે ઘરના બધા કામ કરવા ડોહલીએ કીધું તું કે ઘીરે આવજે.
તો જા.
અરે શું આવી અહીંયા?
એ કાંઈ નહીં, તારા બાપાએ કીધું તું કે ડોશીને મૂંગું વરત છે અને ઘરના કામ કરવા આવજો.
આમ જો જો ઓલા પણ હામણો પડ્યો મને બોરવા, અને આમ જો ડોશી મને બોલાવતી નહીં.
એ હો.
એ ડોશીમાં થોડાક પગ ઊંચા લઈ લ્યો.
અય, તને ના નથી પાડી મારી માન બોલાવવાની?
ઓહો, મને એમ થયું કે આ ખાટલા હેઠેથી ને બધું છે ને સાફ કરી લઉં.
આ તો એમના મૂંગા મૂંગા સાફ કરી લે.
મારું બેટું ડોશીનું મૂંગું વ્રત તોડાવવું બહુ વહમું છે, પણ હવે સેલો પ્લાન અજમાવો જશે.
ઓય બાપા, મારી દીકરીએ સોટાડી દીધી.
ઊભી મરાઈ, મારી માને બોલાવીને બેઠી.
મારો દીકરો સસરાટી મારે કેમ વહી ગયો?